કોંગ્રેસમાં મોટું ભંગાણ સર્જાઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે રાજીનામું આપનાર અનેક હોદ્દેદાર અને કાર્યકરો આપમાં જોડાયા, શહેરભરમાં ચર્ચાએ જોર પકડ્યું છે. surat કોંગ્રેસના પ્રમુખ વિપુલ ઉદનાવાલાએ લઈ ભંગાણ સર્જાયું હોવાના આક્ષેપો કોંગ્રેસ પક્ષમાંથી રાજીનામું આપનારાઓ દ્વારા કરાઈ રહ્યા છે, ત્યારે surat કોંગ્રેસમાંથી રાજીનામું આપનારાઓ હવે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. આમ આદમી પાર્ટીના પ્રદેશ સંગઠન મહામંત્રી મનોજ સોરઠિયાએ આગેવાનીમાં કોંગ્રેસના માજી પ્રદેશ મહામંત્રી ફિરોજ મલેક, કોંગ્રેસના વર્ષો જૂના નેતા કલ્પેશ બારોટ, સલીમ ઘડીયાળી, કિરીટ વાઘેલા, રશમી સોલંકી, યુસુફ બડે સહિત અનેક આગેવાનોએ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યા બાદ આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કર્યું હતું.
surat શહેરની અંદર કોંગ્રેસના નિષ્ઠાવાન કહેવાતા કાર્યકર્તાઓ કે જેમણે ખૂબ નિષ્ઠાથી કોંગ્રેસને પોતાનું તમામ પ્રકારની જે સેવાઓ છે આપી છે અને કોંગ્રેસને સુરતમાં બચાવવાનું અને congress સુરતમાં જીતે એના પ્રયત્ન કર્યા છે, એવા તમામ સાથીઓ આજે આમ આદમી પાર્ટી સાથે જોડાઈ રહ્યા છે. એ બધાને પાર્ટી પરિવારના એક જવાબદાર કાર્યકર્તા તરીકે હું આમ આદમી પાર્ટીમાં પરિવારમાં ખૂબ ખૂબ સ્વાગત કરું છું, હૃદયથી સ્વાગત કરું છું. સાથે સાથે એ બાંહેધરી આપું છું કે આ લડાઈ જે લોકોની લડાઈ આમ આદમી પાર્ટી લડી રહી છે, એમાં બધા સાથે મળી ખંભોથી ખંભો મિલાવી અને આગામી સમયમાં વધુ કંઈ નહીં તો આગામી જે ચૂંટણી મહાનગરપાલિકાની ચૂંટણી છે એમાં આમ આદમી પાર્ટી સરકાર બનાવે, મેયર બને અને સાથે મળી અને સુરતને એક નવું surat, જે વર્ષોથી સુરતના લોકો ઝંખે છે, સુરતની અનેક સમસ્યાઓ આટલા મોટા મહાનગરપાલિકામાં જે સેવાઓથી વંચિત surat શહેરના લોકો છે, જેણે સુરતને સિંગાપુર બનાવવાના વર્ષોથી બણગા ફૂંક્યા છે, 35 વર્ષથી સરકાર હોવા છતાં સુરતની અંદર આજે સામાન્ય સુવિધાઓ આપણી પાસે નથી. જો કોઈક ભાજપે કામ કર્યું હોય તો સુરતના નાગરિકોને લૂંટવાનું, એ ચાહે વેરાબિલ હોય, એ ચાહે અને અલગ અલગ પ્રકારના ટેક્સ હોય, સુરતના લોકોને લૂંટ્યા સિવાય કોઈ કામ નથી કર્યું. સરકારી યોજનાઓમાં બ્રિજ બનાવવાની કે અનેક યોજનાઓની અંદર ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર આપણે સૌ જોઈએ છે. surat શહેરની અંદર ગલી ગલીએ દારૂ અને ડ્રગ્સના અડ્ડાઓ ચાલે છે અને ભાજપના નેતાઓ, બાપ બેટાની સરકાર જે છે, બાપા નેતાઓ છે અને દીકરાઓ જે છે એ લૂંટવાનું કામ કરે છે, સરકારી કોન્ટ્રાક્ટરો છે. આ બાપ બેટાની સરકાર જે ગુજરાતમાં ચાલે છે એની સામે સાથે મળીને અમે લડીશું અને ખૂબ સારા પરિણામો આવશે એવી મને આશા છે. અને હું સૌ ફરીથી એક વખત આ તમામ સાથીઓનું સ્વાગત કરું છું અને સાથે મળીને આ લડાઈ અમે લડવાના છીએ. તો હું એક જે ફોર્મલ આપણે એમને ખેસ
લગભગ 1991ના એન્ડમાં surat આવેલો. ફાધર સરકારી નોકરીમાં હતા એટલે સતત બદલાતા રહ્યા શહેરો, પણ છેલ્લા વતનમાં આવીને જ સેટલ થયા. મારું વતન પણ surat જ છે. ત્યારથી અત્યાર સુધીની મારી આખી રાજનીતિક કેરિયર કોંગ્રેસમાં ખૂબ સરસ રીતે કામ કર્યું, ખૂબ મહેનત કરી અને કોલેજ સમયથી જ્યારથી શરૂ કર્યું ત્યારથી ગઈકાલ સુધી, પરમ દિવસ સુધી કોંગ્રેસને મજબૂત કરવા માટે બને એટલા પ્રયત્ન કર્યા, મજબૂતી લાવવા માટે ખૂબ મહેનત કરી, પણ એ મહેનત કેમ ફળી નહીં? આજે સવાલ એ આવે કે ત્યાં આટલા બધા વર્ષોથી અમે શું કર્યું એમ? અમે કરવાનો બહુ પ્રયત્ન કરીએ છીએ, પણ આ અમારી જે કોંગ્રેસ પક્ષની નેતાગીરી હતી તે લોકો સ્વીકારવા જ તૈયાર નથી. મહેનતુ માણસ હોય એટલે એને કોરાણે મૂકી દેવાનો, કોઈ ગ્રુપનો હોય એટલે બાજુ પર મૂકી દેવાનો, કોઈને ઠેકાણે પાડી દેવાનો, કોઈની ટિકિટ કાપી નાખવાની, કોઈને હોદ્દા પર નહીં આવવા દેવાનું. સતત આ જ કામગીરીમાં બધા રચેલા પચેલા. આમાંથી અમે કોંગ્રેસ કોંગ્રેસ રમતા રમતા ક્યારે હું 54 વર્ષનો થઈ ગયો મને ખબર જ ના પડી. ખૂબ મજૂરી કરી, ખૂબ મહેનત કરી. પ્રદેશ સમિતિ તરફથી જે કામગીરી સોંપાઈ, શહેર સમિતિ તરફથી જે કામગીરી સોંપાઈ, એ કામગીરી કરતાં કરતાં દક્ષિણ gujarat આખું ફરી લીધું છે. કોઈ ગામ બાકી નથી કે જ્યાં જઈને અમે કામગીરી નથી કરી. પણ અલ્ટિમેટ એ ભાવના જ કેળવવામાં અમે નિષ્ફળ નીવડેલા. ત્યાં અમારી નેતાગીરી એમાં કોઈ સપોર્ટિવ રોલ આપી જ નહીં શકી. સતત નબળા માણસોને નેતૃત્વ આપવું, ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા, ધંધાકીય રીતે સંકળાયેલા, એમની તરફથી નાણાકીય જેમને ફાયદો પહોંચતો હોય એવા જ વ્યક્તિઓ સતત ચૂંટણી લડ્યા, સારા હોદ્દા ઉપર રહ્યા, એટલે અલ્ટિમેટ રિઝલ્ટ નહીં આપી શક્યા. અને ક્યાં સુધી આવું ચાલે? પછી આ છેલ્લા જ્યારે પ્રમુખનું સંગઠન સૃજનનું આવ્યું, અમને એમ હતું કે rahulgandhi એ કોઈક નવી સિસ્ટમ ઊભી કરી કે ભાઈ નીચેથી રજૂઆત થશે તે માણસ પ્રમુખ બનાવશું. surat શહેરની અંદર 70% વ્યક્તિઓએ કોઈક એક વ્યક્તિની ભલામણ કરી કે ભાઈ આ માણસ હશે તો બધા સારી રીતે ભેગા થઈને કામ કરશે, બધા જૂથના લોકો પણ ભેગા થઈને કામ કરશે અને સારું પરિણામ મળશે. જેની 10% રજૂઆત હતી તે માણસ પ્રમુખ બની ગયો. એટલે રાહુલ ગાંધીની સિસ્ટમને પણ ખાઈ ગયા છે gujarat પ્રદેશના આગેવાનો. અલ્ટિમેટ કંઈ કરવું જ નથી અને કંઈ ન જ કરવું હોય ત્યાં અમે રહીને અમારો બી કોઈ ફાયદો નથી. અમારે તો સતત કામ કરવું છે, અમને કામ મળવું જોઈએ. હું કાયમ ઘણી વખત બધાને કહું છું, આગેવાનોને કહું છું, કાર્યકરોને કહું છું, લોકોને કહું છું કે અમે સ્કિલ્ડ વર્કર છીએ, અમને કામ નહીં મળે તે નહીં ચાલે, સતત કામ જોઈએ અમને લોકોને. અને એમાં ને એમાં અમે પરિવાર તરફ પણ ધ્યાન નથી આપ્યું કે 34 વર્ષ સુધી અમે લોકો પાર્ટી માટે એટલા ખંતથી મહેનત કરી છે. આજે કોઈ માણસ એવું ના કહી શકે આ ગદ્દાર છે, પાર્ટી છોડીને જાય છે. મારા માટે કે અમારા આ સાથીદારો માટે કોઈ કહી શકે એમ નથી, કારણ સતત સમય આપ્યો છે, એનર્જી આપી છે, ઘરના રૂપિયા ખર્ચા કર્યા છે, ખૂબ મહેનત મજૂરી કરી છે. આજે અમને લોકોને એવું થયું કે છેલ્લા 8 મહિનાથી આ પ્રમુખ અમારા જે સુરતના મુકાયા ત્યારથી અત્યાર સુધી કોઈ મેસેજ નહીં, કોઈ જાતના ફોન કોલ્સ નહીં, બધાને ભેગા કરવા. આટલી ખરાબ પરિસ્થિતિ છે, ભાજપ સામે કોર્પોરેશનમાં 0 બેઠક છે, 0થી સત્તા સુધીનું પ્રયાણ કરવા માટે કેટલી મજૂરી કરવી પડશે. કોઈ જ જાતની વાતચીત નહીં, કોઈ મેસેજ નહીં. છતાં પણ છેલ્લા જ્યારે પ્રદેશ પ્રમુખ આવ્યા, મારું રાજીનામું મેં આપ્યું એમને, છતાં પણ મેં પ્રયત્ન કર્યા છે રાજીનામા આપ્યા પછી પણ કે તમે કાર્યકરોની વ્યથા, આગેવાનોની વ્યથા સાંભળો, બધાને ભેગા કરો, બધા ભેગા થઈને લડશું તો કંઈ પરિણામ આવશે. કોઈ ફેરફાર નહીં. છેલ્લા પછી અમે ડિસિઝન લીધું બધાએ ભેગા થઈને કે આપણી એનર્જી અહીંયા વેસ્ટ થાય છે, એના કરતાં આમ આદમી પાર્ટી ખૂબ સારી રીતે પ્રજાનો અવાજ ઉઠાવે છે, રસ્તા ઉપર ઉતરીને પ્રજાના તમામ પ્રકારના પ્રશ્નો બાબતે ધારદાર એકદમ જોરદાર કાર્યક્રમો કરીને રજૂઆત કરે છે, તો આપણે પણ એમાં જોડાઈને એને વધારે બળ આપવું જોઈએ. એમની ગઈ વખતે 27 સીટ ઉપર ટેલી અટકી હતી, આ વખતે 80 સુધી કેવી રીતે લઈ જવાય તેના માટેના અમારા પ્રયત્ન રહેશે અને એ કરીને બતાવીશું.